આપણે બધા જય સરદાર જય સરદાર બોલીએ, પણ સરદારને વાંચી અને સમજી બહુ ઓછા શકીએ છીએ. બહુ ઓછા એ કદાચ વાંચ્યા હશે, બહુ ઓછા એમને સમજી શક્યા હશે. સરદાર પટેલ સાહેબની આર્થિક પરિસ્થિતિ ખૂબ સામાન્ય હતી. ઝવેર બાપા પાસે માત્ર દસ વીઘા જમીન હતી અને દસ વીઘા જમીનમાં પાંચ ભાઈઓ, દસ વીઘા જમીન પાંચ ભાઈઓ, એટલે સાવ સામાન્ય સ્થિતિ. ઘરેથી કોઈ મદદ ના મળે. સરદાર પટેલે સપનું જોયું હતું મારે ભણવું છે, એટલે એ વ્યક્તિએ પોતાનો ખર્ચો કાઢતા કાઢતા અભ્યાસ કર્યો અને શરૂઆતમાં પ્લીડર તરીકેનો અભ્યાસ પૂરો થતા ગોધરાની અંદર જઈ પ્લીડર તરીકે પ્રેક્ટિસ ચાલુ કરી, પૈસા બચાવ્યા, પૈસા ભેગા થયા અને પછી બેરિસ્ટર બનવા માટે એમણે લંડન જવા માટેનું નક્કી કર્યું. અને પહેલી વખતે પાછું બન્યું એવું કે એમણે જે કંઈ પણ તૈયારીઓ કરી હતી એ તૈયારીઓ પર મોટા ભાઈ વિઠ્ઠલભાઈ એ બેરિસ્ટર બનવા માટે લંડન જતા રહ્યા અને વલ્લભભાઈએ હસતા હસતા કહી દીધું, કાંઈ વાંધો નહીં મોટા ભાઈ, પેલા તમે બેરિસ્ટર બની લો. બે ઓગણીસો ને પાંચની આ વાત છે. ઓગણીસો ને પાંચમાં પેલા મોટા ભાઈને બેરિસ્ટર બનવા માટે મોકલ્યા અને પત્નીના અવસાન પછી ઓગણીસો ને નવની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ પોતે બેરિસ્ટર બનવા માટે ગયા અને ત્યારે એક સંકલ્પ કરે છે. ગુજરાતના નાના એવા કરમસદ જેવા ગામડાનો ખેડૂતનો એક દીકરો એ ત્યાં એવો સંકલ્પ કરે છે કે જે બહુ ઓછાને ખબર છે. એમણે સંકલ્પ કર્યો કે બેરિસ્ટર બનવા આવનારી તમામ વ્યક્તિઓમાં બેરિસ્ટર તરીકેનો અભ્યાસ મારે સૌથી વહેલો પૂરો કરવો છે અને એટલું જ નહીં, સૌથી પહેલા નંબરે પૂરો કરવો છે. વહેલો પૂરો કરવો છે અને પહેલા નંબરે પૂરો કરવો છે. બેરિસ્ટરનો એ અભ્યાસ મોટાભાઈ વિઠ્ઠલભાઈ અઢી વર્ષે પૂરો કરી શક્યા હતા. સરદાર પટેલે એ અભ્યાસ માત્ર દોઢ વર્ષમાં પૂરો કર્યો અને એટલું નહીં, એની સમગ્ર યુનિવર્સિટીની અંદર એને પહેલો નંબર લીધો અને પચાસ ડોલરનું એને ઇનામ મળ્યું. લંડનમાં વિદ્યાર્થીઓના સરઘસ નીકળ્યું. એ સરઘસની આગેવાની એ વખતે આપણા આ ગુજરાતના ખેડૂતના દીકરા વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલને આપવામાં આવી. ખેડૂતનો એક દીકરો લંડનની અંદર આગેવાની લઈ અને આગળ નીકળેલો હતો. જરા વિચારો, મનથી નક્કી કરો તો કંઈ અઘરું નથી, મનથી હારી નહીં જતા. અહીંયા કેટલાક મોટી વ્યક્તિઓ બેઠી, એ મનથી હારી ગયા, બધા હાવ એટલા હારેલા છે ને, ઢીલી ઢીલી પોચી પોચી વાતો કરનારા જ છે. એવું નહીં કરતા. આજુબાજુ આવી વાતો કરનારી વ્યક્તિઓને પણ નહીં ફરકવા દેતા, કારણ કે મનથી નબળું વિચારશો તો નબળા બની જશો. એક બહુ સરસ મજાનું પુસ્તક મેં વાંચેલું, મને બહુ ગમે. આમ તો મને વાંચનનો બહુ શોખ છે. મારી ઘરે મેં અંગત રીતે પચીસો બુકની લાઇબ્રેરી બનાવી છે, મારી અંગત લાઇબ્રેરી છે. ગમે એટલા વ્યસ્ત સમયની વચ્ચે પણ સમય કાઢીને બે થી અઢી કલાક રોજ વાંચી લઉં છું. એમાં મને ગમેલું આ એક પુસ્તક, એન્થોની રોબિન્સનું લખેલું પુસ્તક, અને પુસ્તકનું નામ છે અનલિમિટેડ પાવર.
આ પુસ્તકની અંદર એન્થોની રોબિન્સે એક સરસ મજાની ઘટનાની વાત કરી છે. એ ઘટના મારે આપને કહેવી છે. એન્થોની રોબિન્સે આ ઘટનાની વાત કરતા એમાં લખ્યું છે, અમેરિકાની અંદર આ બની ગયેલી સત્ય ઘટના છે, હા, કોઈ વાર્તા નહીં. અમેરિકાની અંદર એક કેદીને મૃત્યુદંડની સજા થઈ. કોઈ ગુનો કર્યો હશે અને એ ગુના બદલ એને મૃત્યુદંડની સજા થઈ. આપણે ભારતમાં ફાંસી આપીને મૃત્યુદંડ આપીએ છીએ, અમેરિકામાં ફાંસીનું પણ ચલણ છે, પરંતુ ત્યાં ઇલેક્ટ્રિક કરંટ આપીને મૃત્યુદંડ આપવાની પ્રથા વધુ છે. એટલે ઇલેક્ટ્રિક કરંટ આપીને ખુરશી પર બેસાડે, ઇલેક્ટ્રિક કરંટ પસાર કરે, ઇલેક્ટ્રિક કરંટ શરીરમાંથી પસાર થાય અને વ્યક્તિ મૃત્યુ પામે. આ કેદીને પણ આ સજા કોર્ટે કરેલી, મૃત્યુની તારીખ પણ નક્કી કરેલી અને ત્યાર પછી સરકારની અને કોર્ટની પરવાનગી લઈને આ વ્યક્તિ પર એક પ્રયોગ કરવામાં આવે છે. પ્રયોગ એવો હતો કે એના મૃત્યુના સાત દિવસ પહેલા એમને એવું કહેવામાં આવ્યું કે તમને કોર્ટે સજા કરી છે કે ઇલેક્ટ્રિક કરંટ આપીને તમને મારવાના છે, પણ કોર્ટે હવે તમારી સજા બદલી છે, તારીખ એ જ, પણ મારવાની પદ્ધતિ બદલાઈ ગઈ. હવે તમને ઇલેક્ટ્રિક કરંટ આપવામાં નહીં આવે, તમને ઝેરી સાપ કરડાવવામાં આવશે અને ઝેરી સાપ નાગ કરડાવીને તમારું મૃત્યુ નિપજાવવામાં આવશે. પેલાને ડર લાગ્યો, રોજ એને યાદ કરાવે. એના મૃત્યુના આગલા દિવસે એમને કહ્યું, ડરો છો શું કામ? ઇલેક્ટ્રિક કરંટ આપે એને મરવાનું થાય તો હજુય મરવામાં તકલીફ પડે, પરંતુ આ સાપ કરડાવી તો મરવું સહેલું થઈ જશે, કારણ કે આ દુનિયાનો સૌથી ઝેરીમાં ઝેરી સાપ છે. કરડતાની સાથે તમારું મોત થશે, ચિંતા નહીં કરો. પેલી વ્યક્તિનો મૃત્યુનો દિવસ આવ્યો, એમને એક ખુરશી ઉપર બેસાડવામાં આવ્યો. પચાસ ફૂટ દૂર એક બોક્સ ખોલવામાં આવ્યું અને એ બોક્સમાંથી એક સાપને બહાર કાઢ્યો. સાપ એટલો ભયંકર કે એને જોઈને આ વ્યક્તિ ધ્રુજે, પસીનો છૂટે. એ કેદીની આંખ પર પાટો બાંધીને એવું કહેવામાં આવ્યું કે સાપ તમારી નજીક આવે ને તમને દંશ મારે, તમારાથી નહીં જોઈ શકાય, માટે તમારી આંખ પર પાટો બાંધીએ છીએ. આંખ પર પાટો બાંધ્યો. જે સાપને છૂટો મૂક્યો તો એ જ સાપને ફરીથી બોક્સમાં મૂકી દીધો અને માત્ર ખોટી કોમેન્ટ્રી બોલવાની ચાલુ રાખી કે સાપ ધીમે ધીમે આગળ આવે છે, તમારી નજીક પહોંચ્યો, તમને કરડવાની તૈયારી, એક કરડ્યો એમ બોલ્યા. અને એ વખતે ત્યાં ઉભેલી એક વ્યક્તિ જેના હાથમાં એક ઇન્જેક્શન હતું અને ઇન્જેક્શનમાં ગ્લુકોઝનું પાણી હતું, એ પેલા કેદીને ત્રણ ચાર વખત આમ અડાડી અને લઈ લીધું. પેલો કેદી તરફડિયા મારવા માંડ્યો અને થોડી મિનિટોમાં એનું મૃત્યુ પણ થયું, એ મરી ગયો. અને પછી એના બોડીનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું. મૃત્યુનું કારણ જાણવા માટે એક્સપર્ટ ડોક્ટરની ટીમે સાથે મળીને એના બોડીનું પોસ્ટમોર્ટમ કર્યું અને એના મૃત્યુના કારણમાં લખ્યું કે આ વ્યક્તિના શરીરમાં લોહીની સાથે ઝેર ભળવાને કારણે એનું મૃત્યુ થયું છે. હવે જરા વિચારો કે એને ઝેર તો આપવામાં આવ્યું જ નથી, તો આ ઝેર આવ્યું ક્યાંથી? આ દિમાગની, આ મનની એવી ગજબની તાકાત છે કે એ ધારે તો ગ્લુકોઝના પાણીને પણ ઝેરમાં બદલી શકે. આ દિમાગની એવી તાકાત છે કે એ ધારે તો કલેક્ટર થવાની તમારી ક્ષમતાને પણ સાવ સામાન્ય નાનો માણસ બનાવી શકે, જો નકારાત્મક વિચારો તો. અને આ દિમાગની એવી ગજબની તાકાત છે કે એ ધારે તો ઝેરને અમૃત પણ બનાવી શકે. અને એનો દાખલો પણ આપણા સમાજની અંદર છે. આપણે બધાએ જોયો છે, જોયો છે એટલે ટીવી દ્વારા, અને સાંભળ્યો પણ છે. જ્યારે મીરાજીને મારી નાખવા માટે રાણાજીએ દૂધનો કટોરો મોકલ્યો ત્યારે દૂધના કટોરામાં ઝેર ભેળવેલું હતું. દૂધમાં ઝેર ભેળવેલું અને ઝેર ભેળવેલું દૂધ મીરાજી પી ગયા. મીરાજીનું મૃત્યુ થવું જોઈએ, પણ મીરાજીનું મૃત્યુ નથી થયું. ભગવાન કૃષ્ણએ એમની રક્ષા કરી હશે, પણ એના કરતાંય મીરા મનથી મજબૂત હતા. મીરા વિચારતા હતા કે આ તો મારા ભગવાન કૃષ્ણનો પ્રસાદ છે, અને એટલે ઝેરે પણ એની અસર છોડી દીધી અને ઝેર પણ મીરા માટે માત્ર દૂધ બની ગયું. મનથી વિચારો એવું તમારી સાથે થાય, માટે મનથી ક્યારેય નબળું નહીં વિચારતા. આ મારે આપને કહેવું છે, ક્યારેય મનથી નબળું નહીં વિચારતા. કોઈ પણ ધંધો કરો, ભણવાનું હોય, પરીક્ષાઓની તૈયારી કરવાનું હોય, મનથી ક્યારેય નબળા નહીં પડતા. મનથી નબળા પડશો તો જિંદગીનો જંગ ત્યાં જ હારી ગયા એમ સમજજો. બે વાત બહુ અગત્યની અને ઝડપથી તમારી સમક્ષ ટૂંક સમયમાં જ હું મૂકી દઉં છું, તમારો વધારે સમય નહીં લઉં. બહુ ટૂંકમાં મારે બીજી વાત કહેવી છે, અને એ એ છે કે મનથી મજબૂત છીએ, મનથી જુદા જુદા સંકલ્પો કરીએ, પણ એ સંકલ્પોને પરિતૃપ્ત કરવા માટે તમારી જાતને હોમી દેજો. મહેનત પુષ્કળ કરજો તો શક્ય બને, એમનેમ શક્ય ના બને. સંકલ્પો તો બહુ ઊંચા છે, સપનાઓ તો બહુ ઊંચા જોઈએ છીએ, સપનાઓ જોઈએ છીએ, પણ એ સપનાઓને પૂરા કરવા માટે જે સમર્પણ ભાવે મહેનત કરવી પડે ને, એ મહેનત નથી થતી. ગગજીભાઈએ સપનું જોયું, પણ એ સપનાને પૂરો કરવા માટે એમણે કહ્યું કે બાકીનું બધું છોડી દીધું તું ત્યારે શક્ય બન્યું છે. તો મારે બીજું આપને એ પણ કહેવું છે કે શક્ય ત્યારે બનશે સફળ થવું જ્યારે બાકીનું બધું મૂકી અને તન મનથી જે સંકલ્પ કર્યો હોય, જે નક્કી કર્યું હોય એ કામમાં લાગી જાઓ. અત્યારે કેળવણી ધામમાં પાટીદારના દીકરાઓ અને દીકરીઓ સરકારી સેવામાં આવે એના માટેના અત્યંત નિષ્ઠાપૂર્વકના અને ખૂબ પ્રશંસનીય પ્રયત્નો થઈ રહ્યા છે. ગગજીભાઈને જેટલા વંદન કરીએ એટલા ઓછા છે. આટલું મોટું કેળવણી ધામ બનાવીને કેટલા દીકરાઓને ત્યાં તાલીમ આપે છે. તમારા આ જ વિસ્તારના લગભગ મારે ફોન ઉપર વાત થતી હતી, પચાસ જેટલા દીકરાઓ તમારા વિસ્તારના ત્યાં તાલીમ લઈ રહ્યા છે અધિકારી બનવા માટે. તમારા દીકરાઓ આ સંસ્થાનો લાભ લઈ રહ્યા છે. હજુ વધુ લાભ લે. સરકારની અંદર તમે હશો તો તમારું પ્રભુત્વ રહેશે, આ સમજી રાખજો. પાટીદાર સમાજ આર્થિક દ્રષ્ટિએ ખૂબ સુખી અને સમૃદ્ધ, અને છતાંય પછડાટ કેમ ખાય છે? ઘણી જગ્યાએ પછડાટ ખાઈએ છીએ. આ સમજજો, આત્મમંથન કરજો. પછડાટ કેમ ખાવ છો? કેમ લોકો તમને મારીને જતા રહે? એટલા માટે કારણ કે સરકારમાં તમારા પ્રતિનિધિઓ નથી. એટલા માટે કારણ કે સરકારી નોકરીમાં તમારા દીકરા અને દીકરીઓ નથી. આપણે એવું કહીએ કે ગુજરાતની અંદર દોઢ કરોડ જેટલા પાટીદારો છે, તો ગુજરાતના કર્મચારીઓની અંદર એ પ્રમાણમાં સરકારી કર્મચારીઓ છે, સરકારી અધિકારીઓ છે. હું તો ક્લાસ વન અધિકારી તરીકે નોકરી કરું છું, બહુ ઓછી વ્યક્તિઓ મને જોવા મળે છે. સ્પીપામાં અત્યારે ડેપ્યુટી ડાયરેક્ટર છે. આખા સૌરાષ્ટ્રના નવા અમારે બાર જિલ્લાઓ છે અને બાર જિલ્લાના જેટલા સરકારી અધિકારીઓ હોય એ લોકોની ટ્રેનિંગ અમારે સ્પીપામાં થાય. નવા નિમાયેલા અધિકારીઓએ સરકારમાં કાયમી થવા માટે એક પરીક્ષા આપવી પડે સીસીસી પ્લસની, કે જે અમે સ્પીપામાં લઈએ. એના માટે અલગ અલગ નોમિનેશન આવતા હોય. થોડા સમય પહેલાની વાત છે, કેટલાય નોમિનેશન જજના આવતા હતા. સરકારે જજની ભરતી કરી અને જજની જે મોટા પાયા ઉપર ભરતી કરી એના નોમિનેશન આવે એટલે એ નોમિનેશન હું ધ્યાનથી વાંચું, અને એ નોમિનેશન વાંચવા પાછળનું કારણ માત્ર એટલું કે આમ અંદર થાય કે આમાં કોઈ પાટીદાર છે, આમાં કોઈ પટેલનો દીકરો, પટેલની દીકરી છે. પણ દુઃખ સાથે કહેવું છે કે સૌરાષ્ટ્રમાં જેટલા જજની નિમણૂક કરી એમાં એક પણ વ્યક્તિ પાટીદારની હોય, પટેલની હોય અને એનું નોમિનેશન ફોર્મ મારી પાસે આવ્યું એવું બન્યું નથી. જ્યાં ન્યાય કરવાનો છે ત્યાં હજુ પહોંચ્યા નથી. ધંધા ગમે એટલા મોટા લઈને બેસો, પણ સાથે સાથે આપણા દીકરાઓ અને દીકરીઓ સરકારમાં જાય એ પણ જોવું પડે. મને આનંદ છે કે હું લિસ્ટ જ્યારે જોતો હતો કે જુદા જુદા કુલ મળીને એકસો ને પાંચ દીકરા દીકરીઓ સરકારી સેવામાં જોડાણા છે, એમાં આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટરની અંદર પણ આમાંથી એક વ્યક્તિ છે. જુદી જુદી તમામ જગ્યાએ, ખાલી એક જગ્યા નહીં, ગમે ત્યાં જાઓ. હું તો એમ કહું છું કે ગામનો તલાટી બનો. ભાઈ, ગામના તલાટીનું મંત્રી જેટલું મહત્વ, એ તો જેને બે વીઘા જમીન હોય ને એને ખબર પડે મંત્રીનું કેટલું મહત્વ. ગામના મંત્રી બનો તોય તમારે સરકારમાં કોઈ ને કોઈ જગ્યાએ ઘૂસો, સરકારમાં પ્રવેશ કરો. સરકારમાં પ્રવેશ કરો તો તમારું વર્ચસ્વ વધશે. દરેકે દરેક સમાજને પોતાની રીતે આગળ વધવાનો અધિકાર છે. આપણે કોઈ સમાજની ટીકા નથી કરતા, દરેક સમાજ પોતાની રીતે પ્રયત્નો કરે છે. અરે કેટલાક સમાજોએ તો એટલા સરસ આયોજનો કર્યા છે કે એના આયોજનોને આપણે વંદન કરવું પડે, અને એના આયોજનો દ્વારા સરકારની અંદર અત્યાર સુધીમાં એ સમાજના મોટા ભાગની વ્યક્તિઓ પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર અને મહત્વના ડિપાર્ટમેન્ટની અંદર ગોઠવાઈ ગઈ છે. આપણે કેમ ન જઈએ? અને એટલે જરા જાગો, દીકરા અને દીકરીઓને આ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે અત્યારથી જાગૃત કરીએ. મિત્રો પણ એના માટે જાગૃત. ફરી કહું છું, હું અહીંયા એવું નથી કહેતો કે માત્ર ને માત્ર સરકારમાં આવીએ.